અમદાવાદના વિકાસનું અભૂતપૂર્વ આયોજન. રૂપિયા 15,502 કરોડનું અંદાજપત્ર 2025-26. આપણું અમદાવાદ આધુનિકતાના નવીન સ્તરોનું નિર્માણ કરે છે. શહેરના દરેક વિસ્તારોને સ્ટોર્મ વોટર ડ્રેનના વ્યવસ્થાપનમાં સાંકળી લેવાનું આયોજન પણ અંદાજપત્ર 2025-26માં સમાહિત કરવામાં આવ્યું છે. અમદાવાદમાં 980 કિલોમીટર લાંબી સ્ટ્રોમ વોટર ડ્રેનેજ નેટવર્કની પ્રણાલી કાર્યરત છે, જેનું સંચાલન 34 સ્ટોર્મ વોટર પમ્પિંગ સ્ટેશન દ્વારા કરાય છે. વરસાદી પાણીના નિકાલની વ્યવસ્થા પ્રભાવી બનાવાઈ. જમીનના પેટાળમાં પાણી ઉતરવું અને જળ સંચય જેવી કામગીરી કરાય છે. ગોતા ગોધાવી કેનાલ, ખારીકટ કેનાલ, ચંદ્રભાગા નાળા અને અન્ય વરસાદી નાળાના નવીનીકરણ કરવાનું નિર્ધારણ પણ એએમસી દ્વારા વર્ષ 2025-26ના બજેટમાં કરાયું છે, જેના માટે સ્વર્ણિમ વિકાસ યોજના અંતર્ગત રૂપિયા 20 કરોડની ફાળવણી, જ્યારે એએમસી દ્વારા રૂપિયા 107 કરોડની ફાળવણી કરવામાં આવી છે. સ્ટોર્મ વોટર ડ્રેનને વધુ પ્રભાવી રીતે કાર્યાન્વિત કરવાના હેતુસર અંદાજપત્ર 2025-26માં રૂપિયા 127 કરોડની ફાળવણી કરવામાં આવી. નિરંતર નગરજનોની ઉન્નતિનો નિર્ધાર. અંદાજપત્ર 2025-26.